સુરતના સરથાણા વિસ્તારમાં પાનના ગલ્લા પર અસામાજિક તત્વોના આતંકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પૈસા આપવાની બાબતને લઈને ત્રણથી ચાર ઇસમોએ રકઝક કરી હતી અને ત્યારબાદ પાનના ગલ્લાના ચાલક પર હુમલો કર્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. જો કે આ આતંકના સીસીટીવી બાદ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં પાનના ગલ્લાવાળા ઈસમ સાથે ત્રણથી ચાર લોકોએ પૈસાની રકઝકને લઈને માથાકૂટ કરી હતી. પૈસા આપવાને લઈને બબાલ થતા ગાળગલોચ કરી પાનના ગલ્લા ચાલકને માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મફતમાં વસ્તુઓ માંગતા હોવાની વાતને લઈને આ બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. જો કે બે થી ત્રણ ઈસમોએ ગાળગલોચ કરી અને મારામારી સુધીની ઘટનાઓને અંજામ આપ્યો હતો. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે પોલીસે અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.